વિસાવદરમાં મતદાનની શરૂઆત થઈ ગઈ અને અત્યાર સુધીમાં વિસાવદરમાં 12% જેટલું મતદાન પણ થઈ ગયું છે. હું જ્યારે શૂટ કરી રહી છું ત્યારે અલગ અલગ પ્રતિક્રિયા નેતાઓની આવી રહી છે. આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, એજન્ટ અને ત્યાં જે રીતના બધા ખેલ થઈ રહ્યા છે એ ચૂંટણી પહેલાં જે દ્રશ્ય હતા એ ચૂંટણીના દિવસે પણ છે. બધાને એવું લાગ્યું કે ચૂંટણી પહેલાં પ્રચાર થાય ત્યારે આ બધું નોર્મલ છે, પણ ચૂંટણીના દિવસે પણ પોલીસ સાથે ઘર્ષણની વાત હોય કે પછી પોલીસ પર કરવામાં આવતા આક્ષેપો હોય, એ બધું જ ત્યાં હજી ચાલુ જ છે. આ બધાની વચ્ચે કિરીટ પટેલ, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર, એ પોતાનો મત આપવા માટે ગયા હતા. મત આપવા ગયા ત્યારે ઢોલ નગારા સાથે ત્યાં ગયા અને પછી મત આપ્યો. મત આપ્યા પછી એમણે જ્યારે બહાર આવ્યા, પત્રકારો સાથે વાતચીત કરી, ત્યારે કિરીટ પટેલને પૂછવામાં આવ્યું કે તમને શું લાગે છે, તમે કેટલી લીડથી જીતવાના છો જો તમે જીતો છો તો? કિરીટ પટેલે કહ્યું, જીતવાનો તો હું છું જ અને 25,000થી વધુ મત મને લીડ સાથે, 25,000થી વધુની લીડ સાથે હું જીતીશ. સાથે જ ગોપાલ ઇટાલિયાની વાત આવી તો એમણે ગોપાલ ઇટાલિયા પર ઘણા બધા પ્રહારો પણ કર્યા. પત્રકારોનો એ સવાલ હતો કે ગોપાલ ઇટાલિયા અને બીજા તમારા જે સામે ઊભા હતા એ બધાએ જે આખી ઘટનાઓ જે બધી જ થઈ એના ઉપર તમારું શું કહેવું છે? તો એમણે એવું કહ્યું કે નકારાત્મક રાજનીતિ જે કરે છે એને વિસાવદરની જનતા ક્યારેય પસંદ નહીં કરે. એમણે એવું પણ કહ્યું કે જે આ રીતની રાજનીતિ કરે છે એ બધાને મારે જવાબ આપવાની જરૂર નથી, એ બધાને મતદારો જવાબ આપશે અને આજે જે રીતના મતદાન થશે એ મતદારો આ બધા જ નેતાઓને જવાબ આપશે જે બહારથી આવ્યા છે, જે નકારાત્મક રાજનીતિ કરે છે. એમના સીધા જે આંગળી ચીંધવાની વાત હતી સીધી રીતના એ ગોપાલ ઇટાલિયા પર હતી, કારણ કે ગોપાલ ઇટાલિયાએ 2 દિવસ પહેલા જ સ્ટિંગ ઓપરેશન અને પછી જનતા રેડને પોલીસ સાથે લઈ જઈ અને દારૂ જ્યાં પડ્યું હતું ત્યાં લઈ ગયા અને રેડ પાડી, એ બધું જ થયું. એના પછી કિરીટ પટેલની આ પ્રતિક્રિયા છે. કિરીટ પટેલ, નીતિન રાણપરિયા અને ગોપાલ ઇટાલિયા, આ ત્રણમાંથી જનતા કોને પસંદ કરે છે સમય બતાવશે. પણ અત્યારે મત આપ્યા પછી, મત આપીને આવી અને કિરીટ પટેલનો જે ઉત્સાહ છે એ જે કહી રહ્યા છે કે આટલી લીડથી જીતવાના છે, ગોપાલ ઇટાલિયા માટે શું કહ્યું છે તે સાંભળો.
આજે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં મતદાન યોજાયું છે. મેં મારા બૂથ ઉપર આણંદપુર ગામે મારા મતનો સહી અધિકારનો ઉપયોગ કરેલ છે. વિસાવદર મત વિસ્તારના તમામ નાગરિક ભાઈઓ, ખેડૂત ભાઈઓ તથા બહેનોને અમે પહેલેથી જ અપીલ કરી છે કે આપણો એજન્ડા છે કે 800 દિવસની અંદર 1000 કરોડ રૂપિયાના વિકાસના કામો અહીંયા પ્રસ્થાપિત થાય અને આપણા મત વિસ્તારને વિકાસની રાજનીતિ સાથે જોડીએ. એ દિશામાં આજે 157 ગામે ગામથી લોકોનો ખૂબ જ ઉત્સાહ છે અને મને આશા છે કે 25,000થી પણ વધારે મતોથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થશે. નકારાત્મક રાજનીતિ કરનારાઓને વિસાવદરના મતદાર ભાઈઓ સબક શીખવાડશે અને અમારો મત વિસ્તાર એ શાંતિપ્રિય અને ખેતી કરી અને મહેનત કરી અને કરનારા અમારા મત વિસ્તારના ભાઈઓ બહેનોમાં અમારા વિસ્તારમાં કોઈ અશાંતિ ન ફેલાવે બહારથી આવીને, એના માટેના મત આપી અને ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થવાનો છે.
કિરીટભાઈ, 2012 પછીથી તો ભાજપનું અહીંયા કોઈ કરતા કોઈ પ્રતિનિધિ નહોતા. આપ પૂરા મત વિસ્તારમાં ફર્યા છો, શું આપને પ્રતિભાવો મળ્યા છે?
દરેક ગામડે ગામડે એવો પ્રતિસાદ મળી રહ્યો છે કે હવે માત્ર 2.5 વર્ષ જેટલો સમયગાળો બાકી છે, એમાં અમારા ઘણા બધા મુદ્દાઓ જે છે, દાખલા તરીકે સૌની યોજનાના પાણીને ચેકડેમ સુધી પહોંચાડવું, નવા અમારા 3 ડેમો છે એ અમારા મત વિસ્તારમાં સ્થાપિત કરવા, પરબનો અષાઢી બીજના મેળાને રાષ્ટ્રીય ફલક ઉપર જે રીતે ઘેડ માધુપરમાં છે એ રીતે લઈ જવો, સાસણમાં જે રીતે સિંહ દર્શન થાય છે એ રીતે અમારા ગીર બોર્ડરના ગામડાઓમાં રોજીરોટી મળી રહે એ પ્રમાણેના પ્રયત્ન કરવા, અમારા યુવાન ભાઈઓ માટે મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સની સ્થાપના કરવી, આ બધા મુદ્દાઓને સાથે લઈ અને ખાસ કરીને ખેતી ક્ષેત્ર સાથે અમે જોડાયેલા છીએ ત્યારે અમારા મત વિસ્તારમાં પ્રાકૃતિક ખેતી કૃષિ યુનિવર્સિટીની સ્થાપના થાય અને ખેડૂતો છે એ પ્રાકૃતિક ખેતી અપનાવે એ માટેના અમારા જે પ્રયાસો છે એને જ્વલંત ગામડે ગામડે ખૂબ જ સકારાત્મક રીતે પ્રતિસાદ મળી રહ્યો છે.
આપના પ્રતિસ્પર્ધીએ છેલ્લે છેલ્લે જે હાથકંડાઓ અપનાવ્યા છે તેને કઈ રીતે જુઓ છો?
રાજનીતિમાં અને કોઈ પણ ચૂંટણીમાં અમારા મત વિસ્તારે આવી કોઈ ચૂંટણી જોઈ નથી કે પોતે જ પોતાના 12 જેટલા અપક્ષ ઉમેદવારો રાખે અને જે ન કરવાનું હોય એ કરે. આરોપ પ્રત્યારોપ થતા હોય, પરંતુ હદ સુધી જે નિમ્ન કક્ષાનું વાતાવરણ બહારથી લોકોએ આવેલા લોકોએ અહીંયા જે પ્રસ્થાપિત કર્યું છે એને અમારા મતદાર ભાઈઓ બોલીને નહીં પરંતુ મતપેટીમાં જવાબ આપશે.
Thank you.